નમસ્તે મિત્રો, આપણે અત્યારે હાલ અમૃતસરના અંદર ખાસ જલિયાવાલા બાગ જે હત્યાકાંડ થયો હતો ત્યાં આપણે પહોંચ્યા છીએ. મિત્રો, આજે જલિયાવાલા બાગ જે હત્યાકાંડ થયો હતો, ઇતિહાસમાં એને આપણે જનરલ જે ડાયર હતો એનો જે ક્રૂર જે અત્યાચાર આપણા લોક ભારતીય ઉપર કરેલો એ ગોઝારો દિવસ જે સ્થળ હતું એ જલિયાવાલા બાગ પંજાબની અંદર અમૃતસર છે ત્યાં આવેલું છે. મિત્રો, ત્યાં આ રીતે આપ જોઈ શકો છો અને આ જે બધા લોકોના ચિત્રો છે, અહીંયા ગેલેરી જેવું છે. અહીંયા આપણે જે ઊભા છે તે જગ્યા એ આખી આર્ટ ગેલેરી છે કે જેની અંદર જલિયાવાલા જે હત્યાકાંડ થયો એ સમયના મિત્રો ભારતના જે ક્રાંતિવીરો હતા એની થોડી ઝલક છે આપ જોઈ રહ્યા છો. ચલો ફટાફટ આપ અહીંયા જોઈ લ્યો, અલગ અલગ આપણા જે હિન્દના સિપાહી છે એના આખી આખી ગેલેરી છે. અહીંયા તમે અમૃતસર આવો તો તમને આ બધા ગેલેરી જોવા મળે. અને આપણા ભગતસિંહની વાત જો કરવામાં આવે તો એ ભગતસિંહની નાનકડી મિત્રો અહીંયા મૂવી અહીંયા આપણે જોઈ શકશો નાનકડી. આ આપણા મિત્રો અહીંયા આખી આખી આર્ટ ગેલેરી આપેલી છે. મિત્રો, અમૃતસરની અંદર આપણે આગળ આગળ જોઈએ કે જે આ જગ્યાએ આપણે જઈ રહ્યા છીએ ત્યાં શહીદોની શ્રદ્ધાંજલિ માટે મિત્રો જે જ્યોત જલી છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આ જે જગ્યા છે, હાલ જે બગીચો છે, એ વખતે મિત્રો અહીં મેદાન હતું અને અહીંયા આપણે સામે જે છે એ શ્રદ્ધાંજલિ માટેની જે જ્યોત જલી રહી છે. ઓકે, મારી અંદર દેશ પ્રેમ માટેની, હું ભારતીય છું અને મને આઝાદી પાછળ અનેક શહીદોએ, અનેક ક્રાંતિવીરોએ મારા માટે લોહી રેડ્યું છે, એની આપણને પ્રતીતિ કરાવતું હોય ને એવી આ જગ્યા છે. અને આ બધા અમારી આખી ટીમ છે, માલદેવભાઈ, રૂપા, હેતલબેન, ઉર્મીબેન સાથે છે અને અહીંયા જેનિલભાઈ, અથર્વભાઈ છે અને કુશભાઈ, બંસીબેન પણ છે. ઓકે, તો આ જે જગ્યા આપણે જઈ રહ્યા છીએ ને ખાસ આપણે મિત્રો જોઈએ છે. ચાલો કે આપણે જોઈ શકીએ છીએ અમર જ્યોતિ જે પણ શહીદ થયા છે આપણા વીર શહીદો, એની યાદમાં અહીંયા સતત જ્યોત જલી રહી છે જે આપણે જોઈ રહ્યા છે. ચાલો આગળ બતાવી દઈએ મિત્રો.
અમર જ્યોત આપ જોઈ રહ્યા છો. ખાસ કરીને દેશ માટે શહીદી આપનારને વંદન કરીએ, શ્રદ્ધાંજલિ આપીએ અને આવા જ પુત્રો આપણા દેશ માટે જે બલિદાન આપ્યું છે એડે ન જાય અને આપણી ભારતીય સંસ્કૃતિ છે એને સલામી આપી અને વીરોને નમસ્કાર કરીએ છીએ. ખાસ જય હિન્દ કોમેન્ટ આપજો. જે જગ્યા છે એ આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે ચોરસ છે ત્યાં ગોળીના નિશાન છે મિત્રો. આપ જોઈ રહ્યા છો અહીંયા ખાસ જો કે અહીંયા જલિયાવાલા બાગ વખતે મિત્રો જનરલ ડાયરનો જે અત્યાચાર થયો હતો, આપણા જે ભાઈઓ બેઠા હતા અંદર બાગ વૈશાખીના ઉત્સવ નિમિત્તે તેના પર ગોળીબાર કર્યો, એની આ જે ગોળીના નિશાન છે આપ જોઈ શકો છો કેટલો માનવ પર ક્રૂર અત્યાચાર થયો છે અને છતાં પણ આઝાદી માટે કોઈએ નમતું નહોતું મૂક્યું. એ જ વીર પુત્રો છે, વીર ભોગ્યા વસુંધરા. આ વાત આપણે આજે જોઈ શકીએ છીએ.